તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. બધા જ ભાખરી ખાઈને રેડી થઈ ગયા છે અને હેતાંશે વેન કર્યું છે અને મામાન ઘરે જવાનું. હેતાંશ જવું જ છે ફાઇનલ?
જો પેન્સિલ તોડી નાખી ફૂલે.
અમે આશ્રમ જવાનું છે.
જો મેં ફૂલેથી લેવા તને પેન્સિલ તોડી નાખી.
તને એ જ આવડે છે તોડતા. હેતાંશ ક્યાં જવું છે તારે?
હમ
હે ચાલો, હેતાંશને મૂકવા જાય છે એના દાદા.
હાલ, શું લેવાનું છે હારે તારે?
નહીં નહીં, લખી લે.
લાઈટ લઈ લે ને એટલે એનું આવી ગયું. આવજે હેતાંશ.
ટાટા.
હેતાંશ ટાટા.
ટાટા જીતુ. ટાટા. અને જો તોફાન નહીં કરતો હો હેતાન. જો બાનો ફોન આવશે ને હેતાન તોફાન કરે, હીરુન મારે તો હું તને લઈ જાય, કોઈ દી નહીં જવા દઉં.
હું રોકાય તો નહીં ભાઈ, મારે હું.
આ જૂના શર્ટ પહેરવાનું.
બાકી તૈયારી શરૂ છે. ભાઈ જાય છે રાજકોટ. હા, બે દિવસ ત્યાં ઓલું શું છે, શું કહેવાય ભાભી, જમી લીધું.
તમે જમી લીધું બાકી?
ભાઈ જાય શું કહેવાય, એક્ઝિબિશન તો ન કહેવાય પણ બિઝનેસ ફેર એવું કહેવાય.
એક દિવસ,
ફ્રીજ ખુલ્લું છે તો ભાઈ ત્યાં જવાનું છે બે દિવસ. છેલ્લા બે દિવસ ત્યાં, બે કા એક દિવસ ઈ ભાઈ સાળો એક જ દિવસ જાય છે ને છેલ્લો.
એક જ દિવસ જવાના છે.
હા
કાલે સાંજે જવાના છે, મંગળવાર આખો દી રે, મંગળવાર સાંજે સાંજે પાછા નીકળી જાય, ગાડી લઈને જઈ જાય અતુલભાઈ.
હા હા અને પછી ઉત્તરાયણમાં પ્લાન થાય છે. ક્યાં જવાનું?
જયપુર, ઉદયપુર.
જયપુર, ઉદયપુર, રાજસ્થાન. રાજસ્થાન જાય છે ભાઈ, ભાભી, મમ્મી, પપ્પા, એ ચાર જણા જવાના છે.
તમને આવતા?
હે દસ દિવસ સુધી તમે જાવ છો ત્યાં સુધી ઘર કોણ યા સંભાળશે?
તમને આવતા?
એટલે એ ચાર જાય છે, એ બધું ફરશે રાજસ્થાન ને એ બાજુ. અને હજી એની તારીખ નક્કી નથી થઈ, ખાલી વાતો શરૂ છે બાકી.
દસ તારીખે નીકળવાનું હતું તે હવે પાછા જયદીપને આ બિઝનેસ ફેરમાં જવાનું થયું, એટલે હવે બાર તારીખનું નક્કી કર્યું છે.
હા, ઓકે
એટલે બુધવાર ગુરુવારે નીકળવાનું નક્કી કર્યું છે.
ઓકે. અને બાકી ઉત્તરાયણ તો અમારે કે ઉજવવાની આવતી નથી, એમ કે પતંગ ચગાવતા નથી. અને બાકી ભાભીને લેપટોપ લેવાનું છે એમ કહે છે, એને એડિટિંગ શીખવું છે, વિડીયો એડિટિંગ કઈ રીતના થાય ઈ. અને
પણ તમે લોકો સપોર્ટ કરો આમાં ફૂલ, તમે લાઈક આપો, સબસ્ક્રાઈબર કરાવો અને કરાવતા રહો તો હું થોડુંક લેપટોપ જલ્દી લઈશ.
અને મને તો એ વિચાર આવ્યો ભાભી, તમને એવો વિચાર કેમ આવ્યો કે વિડીયો એડિટિંગ શીખવું છે? મને તો માનસીએ કીધું ને ત્યારે ખબર પડી કે તમને એવો વિચાર આવ્યો છે ને એવું શીખવાનું મન થયું
બહુ મને મન થયું છે શીખવાનું. કેમ હવે મને આવો થોડોક વિચાર છે કે ટૂંક સમયમાં હું મારી ચેનલ તૈયાર કરું એમ, એવો વિચાર છે મને.
વિડીયો એડિટિંગ. ઓહો, તો તમે કોમેન્ટ કરીને જણાવજો બધા કે ભાભી શેની ચેનલ શરૂ કરે. મને ખબર જ છે શેની કોમેન્ટ આવવાની છે, પણ તોય તમે કોમેન્ટ કરો એટલે ભાભી વાત છે એને કેની ચેનલ શરૂ કરવી જોઈએ. કોણ આવ્યું સપના દેશમાંથી?
પરભા દાદી, રવજી દાદા એ દેશમાં થયા છે.
હા,
આજે ત્યાં જમવા જવાનું સાંજે આપણે, એટલે જમણવાર કર્યું છે બધાને.
સાંજે. ચાલો, સન્ડે નું બુક થઈ ગયું. શું શું લાવ્યા બતાય?
ટમેટા છે, મરચા છે, હમ
દેશના ટમેટા, મરચા, બીજું આમાં રમેશભાઈ ભાલાળા.
ધાણા, લસણ
લસણ આવ્યું ભાભી, હજી કાલે લીધું.
કામ લીધું, કાંઈ નહીં, ડબ્બો ભરીને પાછું મૂકી દેવું.
મૂકી દઉં છું.
અડધું ભાભીને આ દેશું.
લે પપ્પા નીકળી ગયા.
એટલે જ મેં તમને ફોન કર્યો, પપ્પાને વહી ગયા કે છે એમ હોત તો કે ખમત કરી વાર તો વહી જાય, પણ સાંજે જાશું તો લેતા જાશું.
એ ઓકે, મીઠી મીઠી શેરડી આવી છે ડીશમાંથી. અને આજે છે સન્ડે, સવારમાં ભાખરી મોટી ખાધી હતી એટલે બપોરે અત્યારે અડધા જમવાનું છે ને અડધા નથી જમવાનું, પણ જેને જમવાનું છે એના માટે બહુ સારું છે, કેમ કે આજે મમ્મી રસ કાઢ્યો. જો ભાભીના મમ્મીએ સ્પેશિયલ રસ મોકલાવ્યો હતો, રાજશૈલીમાંથી આવ્યો, ભાભીના મમ્મીએ મોકલાવ્યો હતો રસ છે.
રાજશૈલીમાં થયું એમ કે
અને બટેકાનું શાક બનાવ્યું છે ને રોટલી ને ભાખરી છે.
ભાખરી છે.
મમ્મી સવારે ભાખરી, બપોરે ભાખરી.
ફરાળી લોટની.
હા, અગિયારસ છે ને પાછી આજે.
ફરાળી રોટ રોટલી નો.
અને હા, આજે છે સન્ડે એટલે મમતા માસીને વાસ્તામાં જવાનું છે સાંજે, અને ભરત કાકાની આમાં રોટલો ખાવા જવાનું છે. તો પેલા વાસ્તામાં જશું અને પછી રોટલો ખાવા. મેરેજ થઈ ગયા અને એક વર્ષ ઉપર થઈ ગયું, પણ રોટલા હજી ખૂટતા નથી. એ પેલા હું અત્યારે ઓફિસે જઈને થોડોક વિડીયો એડિટિંગ બાકી છે એ પતાવીને આવું, પછી આપણે જશું વાસ્તામાં. સાડા પાંચ વાગી ગયા છે અને બધા રેડી થઈ ગયા છે વાસ્તામાં જવા માટે. તો અત્યારે હું, ભાઈ અને ભાભી સપના આમ ચારે મોટી ગાડી લઈને જાય છે ને પછી મમ્મી ને પપ્પા ટુ વ્હીલર લઈને મોડેકથી આવશે જમવા સમય ડાયરેક્ટ. અને ત્યાર પછી એમ જવાનું છે રોટલો ખાવા મારા કાકાજી સસરા ત્યાં રોટલો ખાવા. દોઢ વર્ષ થયું પછી છે હવે ત્યાં માંડ વારો આવ્યો છે. ચાલો તો હવે નીકળીએ.
થોડું કેક જ લઈ લો.
આપણે આવ્યો ને પ્રસાદ ડાયરેક્ટ ભાગમાં આવ્યો. ભાભી ક્યાં છે ઈ? હાલો તો હાલો હાલો. આમાંથી દેખાતાય નથી. આમ ક્યાં થોડાક મોડા પોઈગા અમે. ગાઈઝ હવન બધો પતી ગયો ને પછી પહોંચ્યા, પણ મમતા માસીએ ડેકોરેશન મસ્ત કર્યું છે.
અહીંયા ધરવણી કરી ભગવાનની આગળ મૂકવાના છે. તમે અહીંયા હું ભગવાન બધા ઓલી
મહેર કરી મારે મંદિરે આવ્યા, થાળ ભરી મેં મોતી રે વધાવ્યા, આનંદ આંગણમય મારી બેની, હરિવર ભેટા તાલજ્યા રે શાની. એમ ભગવાનની કોઈ પણ ક્રિયાઓમાં કોઈ દી મનુષ્ય ભાવ ન આવે ને. મારા ભગવા આપે એમ બોલે છે ને, મનુષ્ય ભાવ કોઈ દી નહીં આવવું જોઈએ. મહારાજ કે મારે લગ્ન કરવા છે. સ્વામિનારાયણ ભગવાન કે મારે લગ્ન કરવા છે. તો મારે લગ્ન કરવા તો કન્યા જોઈએ. કન્યા જોઈએ તો કે ગોતવી પડે. મેરામ ભટ્ટને કીધું કે અદીબા છે, જેમ જીવુબા લાડુબા તેમ પંચાળાના ઝીણાભાઈ ને અદીબા એ બ્રહ્મચારી ને મહાસતી હતા. તો ઝીણાભાઈને પૂછ્યું, ઝીણાભાઈ કીધું કે જેને લગ્ન કરવાનું પણ માણા વસાડે મોટો માણા પછી ગામનો ગામ ધણી, એને પૂછ્યું તો જેને લગ્ન કરવાનું પૂછો. તો મયારામ ભટ્ટો બાઈને સભામાં બેઠા ત્યાં કહેવા ગયા કે બા તમને લગ્ન કરવાનું કે મારે તો મારો ધણી જો પુરુષોત્તમ નારાયણ થતો તેથી બીજું શું જોઈએ, આ પાડી દીધી. એ ગયા બધા પંચાળા અગતરા હતા બધા. સવારે ગયા તે મહારાજને મનુચરિત્ર કરવું હતું, એ તો બાળ બ્રહ્મચારી હતા અનંત કોટી પુરુષોત્તમ નારાયણ, એને તો શું કરવાનું હોય. ઝીણાભાઈ ગ્રાસ્યા અને કહીને કેટલી વાર લગ્નની છે? વગર તો મહારાજ વગર પાંચસો સાતસો જણા એ જાતો, લગ્નની કેટલી વાર છે? છ વાગ્યાથી સાત વાગે આઠ વાગ્યા સુધીમાં દસ બાર જણા મોકલ્યા. પરત ઝીણાભાઈ ખીજાઈ ગયા. એ ક્યાં કળમીનું ઘર થોડું, આ તો ગરાસિયાનું ઘર છે, વાર લાગે. મહારાજે હું એટલે બધું ઉતાર છે લગ્ન કરવાની. એને મહારાજે બધું હા કરી દીધું, ભગાવી દીધું બધું, મારે લગ્ન નથી કરવા. પાણી આપે માણા નીકળે એ સ્ત્રીની ગંધ આવે. મહારાજ કે સ્ત્રીની ગંધ આવે, સ્ત્રીની ગંધ આવે.
ચાલો મિત્રો, તો સાંજના સાત વાગી ગયા છે ને હવે ફટાફટ અહીંથી નીકળીએ અને બાકી બધા જમવા ગયા છે, બાજુના ફાર્મમાં જ જમવાનું છે, તો બધા ત્યાં ગયા છે ને અમે નીકળીએ. તો ગાઈસ ફાઇનલી જમવા પહોંચી ગયા છે એવી, અને જો ગુલાબ જાંબુ છે, વાહ.
આવી જાઓ છો.
ચાલો જમી લ્યો.
આ જો ચિંતનનો હાવ નાનો એવો સાળો છે.
જોશો અમારો વિડીયો? જોશો તું? હે જોશો? તો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા છીએ અને સાંજના સાડા દસ થઈ ગયા છે. શેરીમાં બધા તાપણું કરતા હતા, થોડીક વાર ત્યાં બેસી ગયા અને તાપણું કર્યું. અંધારું હતું એટલે મેં વિડીયો ન ઉતાર્યો. બાકી સપનાને એવું લાગે છે કે જાડી થઈ ગઈ, તમને કેવું લાગે છે? થઈ ગઈ?
જાડી થઈ જ ગઈ છે એકચ્યુઅલીમાં.
હમ બધા એવું કહે છે.
બધા એવું કહે છે જાડી થઈ ગઈ, જાડી.
હવે કોમેન્ટ આવે છે કે નહીં એ જોવી, બરાબર? જે લોકો એક વર્ષથી જોતા હોય વિડીયો એને ખબર હશે. એક વર્ષ પહેલાના વિડીયો જો અત્યારના જો એટલે ખબર પડી જાય સપના જાડી થઈ છે કે નહીં. કેમ કે આજે જ્ઞાન એટલે આજે તને કીધું જ હશે ને, કોણે કોણે કીધું?
ઘણા કીધું કે તું જાડી થઈ ગઈ એમ.
ઘણા કીધું, ઘણા કીધું. તો સપના થઈ ગઈ જાડી. હુંય જાડો થયો છું, હું પતલો હતો પેલા, વાસ જેવો હતો, આજે લીમડાનો જાડો થડ થઈ ગયો છું.
ચાલો ચોક સપાટ.
જો કે એની પોતાની એરબેગ છે અત્યારે.
પોતાનો મારે પોતાની એરબેગ છે, આ ઢોલે છે, ક્યારેક હું વગાડી લઉં,
પેલા નહોતી.
પેલા નહોતી. અને છે ને મમ્મી પાસે પૈસા ખૂટી ગયા તો એનું બેંકમાં એકાઉન્ટ એ છે ને એમાં પૈસા હતા તો એ કે ઉપાડી આવો, એટલે એણે મમ્મીએ પપ્પાને ને મને બેને પૈસા લેવા મોકલ્યા હતા. તો બાજુમાં જે વિડીયો છે ને જોયા, મમ્મી એકાઉન્ટમાં કેટલા પૈસા છે, કેટલા ઉપાડ્યા, મમ્મી પાસે પૈસા ખૂટી ગયા હતા. એટલે એવું બધું થયું હતું. ડેલી વ્લોગ છે, મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.